ભિલોડાના ગલી સિમોરી ગામે મકાનમાં આગ લગાડવાનો મામલો. ગામના આધેડ પુરુષની હત્યા મામલે આરોપીઓના સળગાવ્યા હતા ત્રણ મકાન. શામળાજી પોલીસે સમગ્ર બાબતે સરપંચ અને મુખી સહિત દસ લોકોને પોલીસ સ્ટેશન લાવી. ભિલોડાના ગલી સિમોરી ગામે મકાનોમાં આગ લાગવાનો મામલો. ગામના આધેડ પુરુષની હત્યા મામલે આરોપીઓના સળગ્યા હતા ત્રણ મકાન. શામળાજી પોલીસે સમગ્ર બાબતે સરપંચ અને મુખી સહિત દસ લોકોને પોલીસ સ્ટેશન લાવી. ગામના અગ્રણીઓ ત્રણસોની સંખ્યામાં મુખી સરપંચના સમર્થનમાં શામળાજી પોલીસ સ્ટેશન ઉમટ્યા. કયા કારણસર આગ લોકો આગેવાનોને પોલીસ સ્ટેશનમાં લવાયા તેની માંગ છે. પોલીસ અધિકારી સમગ્ર બાબતે ખુલાસો કરે તેવી માંગ કરાઈ.
અહીંયા વગર પૂછે લાયા છે. કમસે કમ એ મુખી અને સરપંચ બંનેને તમે ગામને પૂછતા તો ખરા. કોઈને પૂછ્યા વગર તમે અહીંયા કેમ લાયા છો? અમને એ જ કારણ જોઈએ પહેલા. વગર કારણે તમે કેમ લાયા છો? એમને શું ગુનો કર્યો છે એ અમને બતાવો પહેલા.
તમારા હસબન્ડનું શું નામ છે?
વિજયકાંત ડામોર.
વિજયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.